નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલન સમિતિની અગત્યની બેઠક મળી હતી, જેમાં જિલ્લાના વિકાસ માટે જરૂરી કાર્યોની અમલવારી માટેની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના અધ્યક્ષસ્થાને મળેલી બેઠકમાં નવનિયુક્ત રૂરલ એસપી સુશીલ અગ્રવાલ પણ ચાર્જ સંભાળ્યા બાદની પહેલી બેઠકમાં ઉપસ્થિત થયા હતા. સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડીયા, શહેરવાડીના મનીષા વકીલ, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ઉચ્ચ અધિકારીઓ પણ આ સંકલન બેઠકમાં જોડાયા હતા. આ બેઠકના પ્રારંભે રૂરલ એસપી સુશીલ અગ્રવાલે પોતાનો પરિચય આપ્યો હતો. ત્યારબાદ સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડીયા દ્વારા વીજ સબ સ્ટેશન અને આયુર્વેદિક તેમજ હોમિયોપેથિક હોસ્પિટલ શરૂ કરવાની દિશામાં પ્રગતિ થઈ હોવાનું જણાવાયું હતું. બીજી તરફ રાજીવનગરમાં ગેરકાયદેસર રીતે ઊભી કરી દેવાયેલ મદરેસાને તાત્કાલિક અસરથી તોડી પાડવા માટેની પણ માંગ કરવામાં આવી હતી.
આજે કલેક્ટરશ્રીની ધારાસભ્યો સાથેની, સાંસદ સાથેની સંકલનની બેઠક હતી. સયાજીગંજના વિવિધ પ્રશ્નોની રજૂઆત, ન્યૂ અલકાપુરી એરિયા, કરોડિયા, ક ઉંડેરા, આ જગ્યા પર જે લાઇટનો પ્રશ્ન છે, તો એક નવું સબસ્ટેશન આ ભાગમાં છાસઠ કેવીનું નાખવું પડે અને જે લાઇટો વારંવાર જઈ રહી છે, ક્યાંક લોકોના કેબલ પણ ઉડી રહ્યા છે, ખેતરમાં પણ કેબલો ઉડી રહ્યા છે, તો આ ભાગ પર નવા સબસ્ટેશનની આજે માગણી કરવામાં આવી છે, જેથી આ ભવિષ્યમાં પણ જ્યારે આ સબસ્ટેશન નવું બને ત્યાર પછી આ લાઇટનો પ્રશ્ન એ ભાગમાં સોલ્વ થઈ શકે. એવી જ રીતે જે અમારી પાછલા વખતે રજૂઆત હતી કે આજે વીસ વર્ષથી સયાજીગંજનું આયુર્વેદિક હોસ્પિટલ એ માંજલપુરમાં ચાલે છે, તો એની જગ્યા સયાજીગંજમાં મળે અને ગોરવા વિસ્તારમાં મળે, તો એ જગ્યા કલેક્ટરશ્રીએ હવે ફાઇનલ કરી છે. અમે જે જગ્યા બતાવી હતી એ જગ્યા પર જે નાના મોટા દબાણ છે એ પણ દૂર કલેક્ટરશ્રીએ દૂર કરવાની ખાતરી આપીને હવે એ જગ્યા મળતા ત્યાં સયાજીગંજનું આયુર્વેદિક અને હોમિયોપેથિક હોસ્પિટલ ઓફિશિયલ શરૂ કરવાની અમે તૈયારી કરી રહ્યા છે. આવી જ એક જગ્યા રાજીવનગર ગોરવા વિસ્તારની અંદર કોઈએ ઇલીગલ મદ્રેસા ચાલુ કરી હતી. અમારી ગયા વખતની રજૂઆતના આધાર પર આજે તેને સીલ વાગ્યું છે. આજે અમે કલેક્ટરશ્રીને કહ્યું છે કે એને યોગ્ય રીતે નોટિસ પાઠવીને એ જગ્યાને ડિમોલિશ કરી દેવામાં આવે, કારણ કે એ જગ્યા કલેક્ટરશ્રીની જગ્યા પર આ મદ્રેસા ઇલીગલ રીતે થોડા સમય પહેલાં, આજથી વર્ષ બે વર્ષ પહેલાં જ બની છે, તો એને કોઈ કાળે ચલાવવામાં ના આવે અને એને તોડવામાં આવે, એ પણ રજૂઆત કરી છે.
નિઝામપુરા બસ ડેપોથી મહેસાણા અને ઉત્તર ગુજરાત તરફના નાગરિકો માટેની જે બસની અમારી માંગણી છે, એ વિસ્તારના નાગરિકોની માંગણી છે, એ દિશાની અંદર પણ કાર્યવાહી કરવાનું અમે કલેક્ટરશ્રીને કહ્યું છે.
અત્રે નોંધનીય છે કે ખાસ કરીને વડોદરાના શહેરી વિસ્તારોમાં વીજ પુરવઠો અનિયમિત હોવાની રજૂઆત ધારાસભ્યો દ્વારા કરવામાં આવી હતી, જેને લઈને પ્રજાને પડતી હાલાકીનું નિરાકરણ આવે એ દિશામાં નક્કર કાર્યવાહી કરવાની માંગ મનીષા વકીલ દ્વારા કરવામાં આવી હતી.
આજે સંકલન બેઠકમાં ખાસ કરીને જીઈબીનો વિષય લેવામાં આવ્યો હતો, એટલા માટે ખાસ શહેરના લાગતી જે ઇલેક્ટ્રિસિટીનો જે પ્રોબ્લેમ ઊભો થઈ રહ્યો છે, વડોદરાનું વિકાસ વધતું જાય છે અને જ્યારે નવા વિસ્તારો બનતા હોય છે ત્યારે વરસાદની સિઝનમાં ખાસ કરીને ઇલેક્ટ્રિસિટીનો લોડ પડવાથી ઘણી જગ્યાએ ઇલેક્ટ્રિસિટી વારે ઘડીએ જતી હોય છે અને આવા ટાઈમ પર જરૂરી છે કે દરેક ટીપી વાઇઝ એક સબસ્ટેશન બનાવવામાં આવે અને એના જ ભાગરૂપે આજે મારો જે મત વિસ્તાર છે હરની, અને હરની ખૂબ ઇલેક્ટ્રિસિટી જાય છે, લોકોના ડિવાઇસીસના પણ ડેમેજ થાય છે, એસી છે, ટીવી છે, એની પણ ખૂબ પ્રોબ્લેમ થાય છે અને બંધ પડી જાય છે, ત્યારે એક સબસ્ટેશનની માંગણી કરવામાં આવી છે અને એ ટૂંક સમયમાં એ પણ પાસ થઈ જશે. જીબીના ખાસ કરીને એમજીવીસીએલના પ્રોજેક્ટવાળાને પણ કહેવામાં આવ્યું છે કે કોર્પોરેશનથી જગ્યા લે, જગ્યા અમે બતાવી દીધી છે, એ લોકોને લેવાની છે અને ત્યાં કામ શરૂ કરવાનું છે. એવી જ રીતે સયાજીપુરા સબસ્ટેશન પણ બનીને તૈયાર છે, તો એ ક્યારે લોકાર્પણ કરવામાં આવે એની પણ ચર્ચા આજે કરવામાં આવી છે. સાથે જ વાઘોડિયા રોડ બાપોદ ખાતે પણ વારે ઘડીએ લાઇટ જતી હોય છે અને ખૂબ મોટો પાયે લોકોની જે ઇલેક્ટ્રિસિટીના ડિવાઇસીસ હોય છે એને નુકસાન થતું હોય છે, એટલે ત્યાં પણ એક સબસ્ટેશન મળી જાય અને ટીપી વાઇઝ સબસ્ટેશન મળવું જોઈએ. એક વિઝન હોવું જોઈએ કે દસ વર્ષ પછી આપણું શું, તો વિસ્તારમાં જેવી એક એક ટીપી હોય ત્યારે એક એક સબસ્ટેશન બની જાય. સિક્સટી સિક્સ કેવીનું સબસ્ટેશન માંગ્યું છે. બીજી એક ખાસ ચર્ચા એ હતી કે વારસિયા ખાતે સરસિયા તળાવની આજુબાજુ જે દબાણો છે અને જે સરકારી જગ્યાઓ પર દબાણો થયું છે એને વહેલી તકે દૂર કરવામાં આવે એની પણ ચર્ચા થઈ છે.
Bureau Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.